નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ ફરીથી એક ખેડૂતની મુલાકાત લેવા. કાલે આપણે આનો શોર્ટ વીડિયો આપ્યો હતો ત્યારે આપણે વાત કરી, સમય રહેશે તો આપણે ફરીથી આપણે એક વીડિયો આપશું. ખેડૂતની સાથે જ ઊભા છીએ. આ ખેડૂત છે એમ ઘણી વખત આપણે લાઈવ હરાજીમાં બતાવું છું, આ ખેડૂતના રીંગણા આપણે ઊંચા જાય છે, તો આપણે એની મહેનત હોય છે. આ રીંગણા છે અમારે મોરપીસ. જો તળાજા માર્કેટ યાર્ડમાં મોરપીસ જ રીંગણા હાલે છે. બીજી વેરાયટી તમારે લઈને આવી હોય તો મને કોઈ પ્રકારનો વાંધો નથી, પણ જે આ મોરપીસના ભાવ છે એની હારે તમારે ગુલાબી હોય કે કાળું હોય કે તમારું ઘણા બધા નામ આવે છે. જે ખેડૂત મને ફોન કરે છે, આપણે ઘણી વખત ચોટીલા બાજુથી આવે છે, ઘણી વખત સુરેન્દ્રનગર, પાળિયાદ, બધે અલગ અલગ વેરાયટી, વધારે ચોકલેટી માટે આવે છે. પછી કંઈક એપલ વેરાયટી કહે છે, સફેદ ગોટા કહે છે. તો એ વેરાયટી અમારે તળાજામાં નથી હાલતી, નથી મહુવામાં હાલતી, નથી ભાવનગરમાં હાલતી. અમારી ફક્ત ભાવનગર જિલ્લાની વાત કરીએ તો આ એક જ વેરાયટી એવી છે કે હાલે છે. તો આની મેન ખાસિયત તો આપણે ખેડૂતને પૂછો, પણ હું થોડુંક અત્યારે કહી દઉં છું. જ્યાં મોટી સાઈઝ કરવી હોય ઓળામાં, હમણાં દિવાળી આવશે એટલે ઘણાને ઓળો ખાવાનું બહુ મન થાય, તો આ ઓળામાં હાલે, પ્લસ આખું રીંગણું બનાવો તો એમાં પણ હાલે. આની મેન વિશેષ આપણે ઘણી વખત વિડીયોમાં કીધું છે. તો હવે આ ખેડૂત મતલબમાં એટલે આપણે વીડિયો બનાવી છીએ કે ઘણી વખત પાસે ઘણા ખેડૂત મિત્ર કીધું કે આનો ફરીથી વીડિયો બનાવો. તો આ ખેડૂત છે આજે ને આજ આપણે રવિવાર છે, તો રવિવાર હતો ને આજે રીંગણા લઈને આવે તેને શું ભાવ ગયા? જો બધા રીંગણા છે એવરેજ પચીસ રૂપિયા જશે, પણ આ ખેડૂતને શું ભાવ ગયા છે? દર વખતે મતલબમાં જે ભાવ હોય આપણે મેન ભાવ એનાથી ત્રણ ચાર રૂપિયા, દરેક દસ રૂપિયા એવા ઓછા ભાવ આવેલા છે. તમે હું ઘણી વખત વીડિયો બતાવશો કે આ ભાઈ આવ્યા છે, આ રીંગણા લઈને આવ્યા છે. તો એક બીજું આપણે એક કહીએ છીએ દરરોજની માટે વૃક્ષ વાવવાનું. વૃક્ષ વાવવા પણ બહુ જરૂરી છે આવનારા સમય માટે, કેમ કે વૃક્ષ વાવેલા છે તો ઉનાળે ગરમી ઓછી પડશે, પ્લસ આવતા વર્ષે ચોમાસું ટાઈમે આવશે. આ વર્ષે આપણે ચોમાસું આવ્યું છે ટાઈમે છે, મોડું આવ્યું, બધું વરસાદ ટાઈમે થયા છે, પણ અત્યારે આપણે બપોરનો સમય હોય તો ગરમી વધારે પડે છે. જોકે હવે ઠંડીની ઋતુ આવી જાય છે પંદર દિવસમાં પણ નહીં આવે. જો ઠંડીની ઋતુ ટાઈમે ન હોય કારણ એમ છે કે આપણું સાયકલ આખી વિખાઈ ગઈ છે, જે પ્રમાણે હોવી જોઈએ એ હોતી નથી. એનું કારણ છે એક વૃક્ષ. વૃક્ષ એ ત્રણેય સાયકલ આપણી જળવી રાખે છે, એટલા માટે વૃક્ષ વાવવા પડશે, આજે નહીં તો કાલે. મને ખબર છે આપણે છેલ્લા ચાર મહિનાથી મહેનત કરશી, પાંચ ટકા લોકોએ વૃક્ષ વાવ્યા હોય વીડિયો છે, જેને વાવ્યા છે. ઘણા ખેડૂત મિત્રો આપણે ફોન કરે, ફોટો નથી મોકલ્યા, પણ આપણે ઘણી વખત વીડિયો કીધું છે. પણ આજે આપણે પાસે થોડોક સમય છે એટલે થોડુંક વધારે કહીએ છીએ, કેમ કે માર્કેટનો વીડિયો બનાવે ત્યારે પાસે એટલો બધો આપણે પાસે કહેવાનો સમય હોતો નથી. તો હવે આપણે આ ખેડૂતને મળી અને આ રીંગણા વિશે થોડુંક પૂછીએ કેટલા વર્ષથી બનાવે છે. એક તમારું નામ બોલો.
મારું નામ લક્ષ્મણભાઈ કાળાભાઈ, ગામ જાજમેર, પણ અત્યારે હું લીલી વાવ છું.
લીલવાવ રહું છું,
લીલી વાવ મેં રીંગણી બનાવી છે.
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
આ તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હું બે વર્ષ બનાવું તો આ રીંગણીમાં આ વેરાયટી મોરપીસ કહેવાય છે.
મોરપીસ.
મોરપીસમાં આ વેરાયટી મારે હંધાઈ કરતા ભાવ ઊંચો આવે છે.
હા હા. હવે તમે આ વેરાયટી બે વર્ષથી બનાવો છો અને આને મોરપીસ, આની વિશેષતા શું છે?
હા હા,
વિશેષતા, હા, ડીટીઓ જોઈ શકો છો તમે.
એટલે આનું ડીટીયુ લાંબુ થાય છે અને અમારે આ ભાવ વધારે આવે છે.
હા હા. આપણે માર્કેટમાં મેં આગળ વીડિયો વાત કરી કે ઘણા ખેડૂત મારો ફોન આવે છે, મારો નીચે નંબર હોય છે, તો એમ કે ગુલાબી છે, એપલ, એવી ઘણી વેરાયટી આવે છે.
અને
તો આપણે તળાજા માર્કેટમાં લઈને આવ્યા હોય તો મોરપીસની રીંગણા હારે ભાવ આવે કે ન આવે?
આ મો ઈ નો હાલે, આપણે જે ગુલાબી છે ઈ રીંગણા અહીંયા નો હાલે, ઈ બહાર જવું પડે. અત્યારે આપણે
આપણે દસ દિવસ પહેલા એક થોડુંક ઉદાહરણ લઈએ. એક ભાઈ, તમને ખબર છે, આખું સોટા હાથી ભરીને આવ્યા હતા, પણ છેલ્લે અંતે આની હારે ભાવ નતા આવે એટલે ભાઈ આખા જબલા પાછા ભરી લીધા હતી, તો આપણને ખબર જ છે.
હા હા રીંગણા નો હાલે, પાછા ભરી લીધા હતા. હા ખબર છે.
એટલે ઘણા મિત્રો વિડીયો જોવે એટલા માટે આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ આ રીંગણી વિશેષતા તળાજા ભાવનગર જિલ્લામાં શું છે તમને કહેવા માંગીએ છીએ. ગુલાબી રીંગણી છે આ રીતે લગભગ નથી હાલતું, એટલે અહીંયા નો અમારી માર્કેટમાં નથી હાલતું, એનું મુખ્ય કારણ છે. પછી તમે જોઈશું આપણે જે તમે દલાલ માં ઉતારો છો યુવરાજભાઈ, એ ઓળાના રીંગણા આપણે બહાર મોકલે છે અહીંથી.
યુવરાજભાઈ, હા તો ખબર નથી,
આપણે કયા જિલ્લા મોકલે છે આપણને ખબર નથી, પણ આ મોરપીસ રીંગણાના ઓળા બહુ પ્રખ્યાત છે.
પ્રખ્યાત છે.
તો આના ઓળા પણ પ્રખ્યાત છે, જે દલાલમાં ભાઈ જે ઉતારે છે એ બહાર મોકલે છે, ઓળા કોઈને દેતા નથી આપણે લેવા વાળા, એ તમને ખબર છે આપણે.
હા દેતા હા
તો આ રીંગણીની વિશેષતા એક તો આખામાં હાલે, આપણે જે આપણે જો જોઈ શકો છો આ રીંગણું છે.
આખામાં હાલે છે.
બસ પછી આ હમણાં આપણે દિવાળી પછી ઘણાને ઓળો ખાવાનું મન થાય તો આ રીંગણામાંથી ઓળો પણ બને છે.
હા ઓળો સાહેબ ફરસ આમ સારો બને છે.
હવે આપણે આગળ વિડીયો વાત કરી હતી, તમારે રોજ આપણે બધાને રીંગણા કરતા આની લાઇટ ને બધું સારું હોય છે એટલે વધારે ભાવ છે.
હા
તો આજે આપણે રવિવાર હતો, આજે તમે સવારે વેચ્યા તો તમારે કેટલો ભાવ આવ્યો હતો?
અમારે આજે પચીસ રૂપિયા હતો, પણ મારા રીંગણાના ત્રીસ રૂપિયા આવ્યા છે.
ત્રીસ રૂપિયા આવ્યા.
હા
તો જો આ ફરક છે, મતલબમાં કેમ કે આમાં શું છે, બધાની મહેનત પ્રમાણે હોય. આપણે કોઈ પણ વસ્તુ માર્કેટમાં લઈને જાય, મગફળી લઈને જવા હોય કે કોઈ પણ વસ્તુ હોય, ઘણા ખેડૂતો બારસો રૂપિયા, કોઈને ચૌદ. આમાં આ વેરાયટી બધી ખરખી હોય, અહીંથી બિયારણ આવે છે રીંગણીનું, બધા ખરખું જ લગાડશે, પણ હવાની મહેનત પ્રમાણે હોય, જે પ્રમાણે તમે ખાતર નાખો છે, કોઈ એક્સ વાય ઝેડ છે. અને આ છતાં તમારે રીંગણી લગતા કોઈ પણ પ્રશ્ન હોય, બધી મોરપીસ રીંગણી માહિતી જોશો, એ છતાં તમારે રીંગણીમાં કઈ રીતનું ખાતર નાખવી, કઈ રીતે દવા વાપરવી, એની પણ આપણી પાસે થોડીક માહિતી, પણ એટલું બધું ડિટેલમાં જતા નથી. એનું કારણ છે કે એટલું ડિટેલમાં તો વિડીયો બહુ લાંબો થઈ જશે એટલા માટે. તો આ વિડીયો મોરપીસ રીંગણીની માહિતી વાળો છે, તમે કોઈ પણ જિલ્લામાંથી આ વિડીયો જોવો. આના રોપા છે, આનું બી છે, એ બધું અહીંયા ભાવનગર જિલ્લાની અંદર જ મળે છે. જેથી લઈને તમે કોઈ એગ્રો જશો તો આનું કોઈ બી એવી રીતનું કોઈ આવતું નથી પેકેટ બનાવેલું કે ભાઈ આ વેરાયટી અહીંયા તમને મળે. આ વેરાયટી અહીંથી જ, મતલબ અમારે અહીંયા એરિયો છે મહુવા પાસે કોટડા ગામ, ત્યાંથી આ વધારે વેરાયટી આલે છે. શું કેવું છું એમાં તમે?
હા કોટડાથી મળે છે.
તમે પેલા બિયારણ કોટડાથી લાવ્યા હતા, એટલે અમારે અહીંયા એક ગામ છે ત્યાંથી આ વેરાયટી છે.
હા પેલા કોટડાથી લેવા છે.
આપણે ધારો કે ગુલાબી રીંગણું છે ચોટીલા બાજુથી પ્રખ્યાત છે, અહીંયા એક બે ગામ છે એ ત્યાંથી પ્રખ્યાત છે.
હા એ ચોટીલા બાજુ હાલે.
તો આ મોરપીસ રીંગણી છે અમારે મહુવા તાલુકાને કોટડા ગામ છે. વધારે આ બી ત્યાં ખેડૂતો પકવે છે. આનું કોઈ પેકિંગ આવતું નથી, લૂઝ બી મળે છે. રોપા જોવે તો રોપા, તમારે બી જોવે તો બી, બધું મળી રહેશે. પણ તમે ફોન કરીને ગમે ત્યારે આવી શકો છો. આપણે નર્સરી વાળાનો નંબર પણ તમને આપશું, અહીં જે નર્સરી વાળા છે અમારે કોટડા બાજુ. તો આ રીંગણી લગતી બીજી તમારે કોઈ પણ પ્રશ્ન હોય આપણે ફોન કરી શકો છો. પણ માહિતી જોતી હોય હાસી રીતે તો એની માટે જ ફોન કરજો, ખોટી રીતે કે કઈ દવા નાખવી, આ નાખવું, ઓલી નાખવું, હું તમને હાસી જ માહિતી આપી. બાકી આગળ કામ કરવું ન કરવું તમારી ઈચ્છા. તો લખમણભાઈ તમે થોડીક જ્યાં માહિતી આપી મને બહુ મજા આવી છે. બીજું આગળ આપણે કીધું છું વૃક્ષ વાવવાના, હજી ન વાવ્યા તો વાવી દેજો. હમણાં જોયું તમે આગળ પોપટ બોલતો હતો, એની આપણે સંખ્યા વધારી, એની માટે વૃક્ષ એક જ ઉપાય છે. આપણે પક્ષીઓ છે આપણે સાંજના સમયે.
પક્ષીઓ હશે તો આમાં જીવાત આપણે અમુક આવે. અમુક પક્ષીઓ એવા હતા પેલા કે એ આ જીવાત ખાઈ જતા. લખમણભાઈ, આપણે તમને ખબર હશે, મારી કરતા વધારે ઉંમર.
હા હા, ખાઈ જાય છે, હા, ખાઈ જાય છે.
તો અત્યારે એવા પક્ષી રહ્યા નથી, તો એની આપણે સંખ્યા વધારવી છે. એની માટે એક જ ઉપાય છે, વૃક્ષ. વૃક્ષ હશે તો ગરમી ઓછી પડે, પક્ષીઓની સંખ્યા વધશે, ઘણો ફાયદો થાય વૃક્ષ વાવેલું છે તો. બાકી ઉનાળે એસી છે, ટાઈમ પરવારી ઉપાય છે. ભવિષ્યનું આપણે વિચારવું છે, વૃક્ષ એક જ ઉપાય છે. તો વધારે કાંઈ કહેતો નથી. મળીશું આપણે શાકભાજીને એક લાઈવ વિડીયો સાથે કાલે, અને પ્લસ કાલે આપણે એક દવાનો વિડીયો પણ દેવાના છે, કાલે સાંજે ટાઈમ રહેશે તો એ વિડીયો પણ જોજવાની ગોળે, અને આ વિડીયો બને એટલો શેર કરવાનું ભૂલતા નહીં. આભાર બધાનું, કાલે મળશું નવા વિડીયો સાથે.